આ બધા કેદી ઘેર આવી કઈ ખબર પડે? ઓયમાં પાછી તા મોટી હોવ તા તમને ખબર છે ને, મંગુ માહી તેને ઉપાડા વાળી છે ભગવાન. ખારી લઈને એવી પાણી ભરવાના આવે ને તમે તો પૂછ્યું ને કે તે તારી સોનલ દેરાણી શું કરે, શું કરે, તો એ માં નુગરી જવાબ ના આપે.
એમાં વાતો જ કરે હા, હું કઈ ઘરમાં કામ ન કરે હો. જોતાય ફરી આમ ખડ ઉગી ગયું તો ઈ બાયું કોઈ દી હમું નથી કર્યું. આપણે તો કઈ ગમે નહીં હો, હાસી વાત કરું, મને તો કોઈ ગંધારું ઘર રાખે નહીં તો મોય ન ગમે.
હાચી વાત છે તમારી. જોતા ખરી કેદી આવવાના હોય. અરે કેતી નથી તો પછી તા મેં ધરાર પૂછ્યું, કયો તા ખરી તમે કેતા નથી કે તમારી દેરાણી શું કરે? તો કે હા, એને તો સિટીમાં બંગલો છે ને કે ઈ તો છે ને બે જણા નોકરી કરે. હું કહું જોઈ લે કેવી પાકી છે, કેતી નથી.
તઈ ત્યાંથી નતા આવતા, રાજાશાહી મળતી હોય ત્યાં મજાનું એ રહેવાનું હે. તી કોઈ દી ફોન ન થયો ન કરાય. ડોહો ને બાપ હતો તી બે વારીની માએ ફોન કર્યો તો કે ઓ ન્યા ખાય, ન્યા ખાય. મેં કીધું કઈ વાંધો નહીં, આપણું મારી વહુ મને ઉલાડતી ને તોય મેં કીધું ભલે નહીં ખાય, કીવા છે, જરૂર હોય તો ફોન કરે, ન કરતા ભૂલી જાય માણસ.
લેટર હાચવીને રાખવો જોઈએ ન, કંઈક પણ લેટરમાં થઈ ગયું ને મારે ઉપાધિના પાયા હે. લેટર ક્યાં મૂકું, ક્યાં મૂકું, શું કરું?
શું કરે છોકરા, તાર બાપુજી હજી ના આવ્યા દીકરા? મને તો ઉપાધિ થાય, નત પાણી પીધું નત કઈ. મેં કીધું ઝટ ઘેર આવતા રહીએ એકલા, પણ ઈ ઉપાધિ થાય દીકરા, કઈ આવીએ તારો બાપ જાને મારો દીકરો મોટા તા કઈ ખબર પડે નહીં કે ક્યાં હે હું હે મારો દીકરો જાને તું.
હું બા તમે મગજમારી કર્યા રાખો, આવતા રહે કીધું ને એકવાર, હવે પછી કેટલીક વાર મારે તમને કીધા રાખવું? એક ને એક મગજમારી, એક ને એક મગજમારી, હું થાકી ગયો હવે એમ કહું.
હા, તમે થાકી ગયા એટલીક વાત કરીએ તો અમે મોટા રોગા કર્યા. હા, એવડા એવડા એમની એમ થયા તમે બધાય. આ નોકરીઓ સૈડા કે એમની એમ થયું બધુંય? ભણાવ્યા ગણાવ્યા હે, મોટો તઈને રીતે ભણ્યો નહીં. તને મેં કેટલો ભણાવ્યો, ધ્યાન રાખ્યો, અહીં હોસ્ટેલમાં મૂક્યો. મેં કીધું કે ના, મારો ઝીણકો દીકરો સારો છે ભણવામાં, એટલી અમને તસ્તી નહીં પડી હોય. તું કે કે મારું માથું દુખે ને થાકી ગયો, અમે નથી થાકી ગયા હું બધુંય કરીને? અમને છે ને હે ભાઈ, અમારી દીકરી કઈ દવલી ન હોય, અમને રીએ તો કઈ વાંધો ન હોય હે, પણ એ બિસાડી ખુદને નતું ગમતું કે મમ્મી બધા હું વાતું કરીએ, હું વાતું કરીએ, મારી દીકરી એ સમજુ છે ભાઈ.
તો બેન હાસી વાત છે, સમજુ દીકરી હોય ને તો વાંધો ના આવે હે. અટાણે જો દીકરીઓને કંઈ નથી કહેવાતું, પણ હું તો એમ કહું કે જો ભગવાન એને બેન સારું કર્યું ને તો તમે અમારા ઘેર મોકલી દ્યો. તમારી દીકરીને કંઈ થાય તો અમે બેઠા, પછી શું છે હું હારી હતી, કંઈ થાય તો હું બેઠો તમારી દીકરીને. એટલે કહું કે તમને હું હાસું કહું કે તમે હવે મોકલી દ્યો મારા ઘેર.
હા, જમાઈને એમ ન થયું કે લેટર મોકલી દઈ હે, સોનલ આવ્યું છે સરકારી નોકરીનું તો કેવો હજીને પેટમાં ખાર છે જોજે. તમે તો ભાઈ આજ સોન કાલ નથી, કાલે વયા જાવ ગામડે, તો મારી દીકરીને એકલું રહેવું ભારી થઈ પડે. એને કાર હોય કે હવે જો આ તે દી સામે બેઠી હતી અને એ રાખી મૂકે મગજમાં, તો અમારે કરી હું લેવું લ્યો.
તું ભાઈ મને એમ કેમ કહે છે કે બેન તું તારા ઘરે વહી જા? કેમ એમ કેમ કે ભાઈ? મને તો કંઈ સમજાણું નહીં. મને એવું એકદમ દુઃખ નથી લાગ્યું, પણ હું ભાઈ તને ખાલી કહું છું. જો બેન, એ તું અહીંયા રહે કંઈ મને વાંધો નથી, તું કંઈ મને ભારે નથી પડતી, આપણે ભગવાને મલક દીધું છે. પણ છે ને બેન, હું સાચું કહું છું કે તું તારા ઘરે વહી જા અને હું તને કહું ને એમ તું કરતી જા, જો પછી તારું ઘર કેમ હાલે. એમ ભાઈ, શું કહેવા માગે તું? અત્યારે તો મારા સસરા આવ્યા, મને સંદીપને તેડવા આવવી જોઈએ ને તો ભાઈ હું ખુશી ખુશી વહી જાત. મને ખબર છે હું અહીંયા હારી ન લાગુ તમારા ઘરે ભાઈ, એ ઘર મારું છે, આ ઘર મારું છે એમ નથી કહેતી, પણ અહીંયા આપણે સમય પ્રમાણે આવી શકીએ, પણ ત્યાં એ મારું ઘર છે, ત્યાં જ મારે રહેવાનું છે. હા તો પછી હવે તું છે ને તારો આ મોકો છે બેન, આ તારા હહરા આવ્યા ને તેડવા, એ તારે ફૂલ ફૂલ મોકો છે. પછી તારા હહરા વયા જાય ને ગામડે તો તને સંદીપ તો તેડવા આવશે જ નહીં. તું એટલું નથી સમજતી કે છે ને લેટર ના આપ્યો તારો, એને કેટલો ગુસ્સો હોય, તને તેડવા આવશે? એ તું સાચું ધ્યાન રાખીને સમજીને હું તને કહું છું બેન, તું સમજ ને તો.
હમ હમ.
જો હવે તો તારે સરકારી નોકરી મળી ગઈ, તારે શું ટેન્શન છે? કોઈની કંઈ ન્યા જા એટલે તારી સરકારી નોકરીનો લેટર આપી દેશે ને બાપુજી કહે એટલે. અને ભગવાને તને સારું કર્યું છે એટલે સંદીપ જીજુ તને કંઈ નહીં કહે, એટલું તો તું સમજ. હે, તું સમજે ને હું વાત કરું?
ભાઈ હું જાઉં, મને કંઈ વાંધો નથી, પણ ભાઈ મારે કેમ ન્યા હું કરવું? મને પગ મૂકવો ને અઘરો થઈ પડે આવી રીતે, એ તને ખબર છે? નકર તને ખબર ને હું બે દી હું અહીંયા નથી રોકાવા આવતી, મને મારું ઘર એટલું વાલું છે, મેં મારી મહેનતથી બનાવ્યું છે ભાઈ.
એ બરાબર છે બેન, હું તને એટલે જ વાત કરું કે તું, હું તને સાચું કહું કે તું છે ને એક એકને લે, તારા ઘરે જા ને અત્યારે તારે મોકો છે અને હવે તો સરકારી નોકરી મળી ગઈ એટલું તો જો. અને તું અહીંયા રહીશ ને તો તારો લેટર ફાડી નાખશે ને તોય તારી ઓલી નહીં થાય હો, તારી નોકરી જાય, તારી જિંદગી ભરની કમ ઓલું જાશે.
એ તો બરાબર છે ભાઈ, તારી બધી વાત સાચી છે. અને મારા સસરા બિચારા એમ કહે કે મારા ઘરમાં કોઈ તમને કંઈ કહે તો, એ બધી વાત સાચી છે ભાઈ, મારે મોકો છે આજે જવાનો, પણ ભાઈ મને પપ્પાએ આવું કર્યું હતું ને એટલે મને થોડુંક અટપટું લાગે જવામાં. ને મારી સાસુ ને મારી ભાભી કેવા મેળા મારશે એ તને ખબર મને?
ભલે મારવા દે, શું કરવા મારવા દે ને, ભલે મેળા મારે, તને કંઈ ચોટી જશે? હે, ભલે કરે, કરવા દે, તું તારી રીતે લડજે, એને લડવા દેજે, જોજે પછી તું મને કહેજે, હું તને કાયમ ફોન કરીશ બેન.
એ તો બરાબર, પણ હું વયે જાઉં ભાઈ, મને અહીંયા રહેવું નથી ગમતું. મને મારા પેટમાં બાળક છે ને એની ચિંતા છે કે હું અહીં રહીશ ને કંઈ પણ થશે ને એને તો એને ડબલ ઓલી કરવીની મજા આવશે કે હા આમ થઈ ગયું, આમ થઈ ગયું, તમે ધ્યાન ન રાખ્યું. એને તો કંઈ નથી ઉપાધિ અત્યારે, પણ આ મને તો છે ને.
એટલે જ કહું કે સંદીપ જીજાજીને વધારે હતું કે મને જલ્દી હું પપ્પા બની જાઉં, હે તો એ તારી કેટલી કેર કરશે. હવે આ બાપુજી કહે કે આવી રીતે છે તો તું એટલું સમજ, પછી તને કોઈ કંઈ કહેશે એટલે એ ઉપાડો જ લેશે. એ તો કહેવાના જ છે કે આને કંઈ કહેતા નહીં. એટલે તું ધીરે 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 બધાને સમજાવજે અને તું એવી રીતે ઘરમાં રહે કે જો પછી બધાની ખબર પડે કે નહીં તને કાઢી મૂકી ઘરમાંથી.
ઈ તો તારી વાત સાચી છે ભાઈ, પણ શું કરું, મમ્મી પપ્પાને મનાવવા પડશે ને. મમ્મી પપ્પા એમ નહીં માને, એ નહીં જવા દે મને. મમ્મી પપ્પાને ચિંતા હોય ને કે મારી દીકરીને કંઈ થઈ જાય તો એ પાછું આવી રીતે. એમાંય લેટર નથી આપ્યો સંદીપે, એટલે વધારે મમ્મી પપ્પાને ગુસ્સો આવ્યો. સાચું કહું જયદીપ, હવે મારે કઈ રીતે, તું આમ કહે છે, મમ્મી પપ્પા આમ કહે છે, બોલ મારે શું કરવું હવે?
ના બેન, હું તને, તું અહીંયા રે, લાઈફ ટાઈમ રે, હું કંઈ ના નથી હે, પણ હું તને સાચું કહું છું બેન, તું તારા ઘરે વહી જા ને એક એકને લે હરખાથી, કેમ કે તને એની હા ઘર રાત બારે ઘરની બહાર કાઢી અને હજી કંઈ લોકો કંઈ તને ઘરમાં આવવા માટે કંઈ સ્વીકારતા નથી. આ તો બાપુજી સાચા થયા છે અને તારે મોકો આવ્યો છે ટાઈમે, અને તારી નોકરી પહેલાં જો, તું તારા બાળકનું જો. હવે કાલ સવારે તને પાછોય ધક્કો મારી દે, પણ તારી નોકરી હશે, તને નોકરી મળી જશે તો તારે તારા બાળકનું કંઈ ટેન્શન નહીં રહે. એટલે કહું સોનલ.
એ તો સાચી વાત છે ભાઈ તારી. હાલ આપણે ત્યાં નીચે જઈએ અને હું કઈ વાત કરી લઈએ.
કંઈ વાંધો નહીં, મમ્મી પપ્પાનું હું કહી કે ના બેનને જવા દ્યો, તું ઉપાધિ ન કર.
ભાઈ મને થોડીક તો બીક લાગે ત્યાં જાતા હો, શું કરું બોલ ને, હું સાચું કહું મારે કેનો સહારો લેવો. અને મારી બેનપણી એમ જ કહેતી હતી દ્રષ્ટિ કે તું વહી જા અને બધાને હરખા કર, એ મને એમ જ કહેતી હતી જયદીપ તારી જેમ.
તો પછી સમજને થોડુંક, તારે મોકો મળ્યો છે તો તું સમજી જા, પછી સામેથી એકલું થેલો લઈને નહીં જવાય. આ તો બાપુજીનું બાનું છે કે હું બાપુજી આવ્યા હતા એટલે આવી, એમને એમ નથી આવી, એ તારે કેવા થાય.
સાચી વાત છે તારી, કઈ વાંધો નહીં. હાલ એકવાર હું જઈ આવું, કઈ એવું લાગશે ભાઈ તું તારા ઘરે આવતી રહી હો ભાઈ.
અરે મારી બેન, મારી લાડકી બેન, એવું કંઈ હોય? તારું જ ઘર છે હે મારી બેન. તું રોમાં, મને કંઈ એવું નથી લાગતું કે તું મારા ઘરે છે એટલે તને કાઢી મૂકું. ભાઈને તો તું દિલમાં જ છે, પણ તું તારા ઘરે જા અને બધાને સબક શીખાવ, અને કંઈ પણ ઓલું થાય ને તો ભાઈ બેઠો જ છે તારો હો.
ભાઈ
હાલ હવે નીચે જઈએ ને તાર સસરાને કહીએ.
હાલ શું કરું?
બેન તને દુઃખ લાગ્યું?
ના ભાઈ. ભાઈ તું છે ને મમ્મી પપ્પાનું ધ્યાન રાખજે ને મમ્મી પપ્પાને છે ને ટેન્શન ના આવે એવું કરજે હો મારા ભાઈ. હું વહી તો જાઉં છું, આજે જ વહી જઈશ બાપુજી ભેગી.
નહીં બેન, રડવાનું નહીં, હું તો તને સારી સલાહ આપું. હા લાલ બેન, રડવાનું નહીં, અત્યારે તો તારો ફેસલો થાય હારામ હારો હે કે તું તારા ઘરે જઈશ, એટલું તો જો.
હાલ ભાઈ, નીચે હાલ હાલ. શું કરવું, મારે તો સમજાવવી પડે ને, પછી આવો મોકો વયો જાય તો મારી બેન શું કરે? એક તો પ્રેગ્નન્ટ છે, એ ટેન્શન છે કે અહીંયા ઉપાધિ કરી કરીને એના બાળકને વીકનેસ આવી જાય, એટલા માટે હું આ બધું કરું છું ને એ બધાને સબક શીખાવો ને મારી બેનને કેવી સારામાં સારી નોકરી મળી ગઈ, કેવા છે આ બધાય. હાલ હું જાઉં ને મમ્મી પપ્પાને સમજાવું. એલા હું તમને કહું છું, હે બાપુજી ગયા તા ખરી, ઘરે જડી ગયું હે, સોનલ લઈ તેડીને આવીએ તો આપણે શું કર્યું? સોનલ માની ચાહે તો કે હા બાપુજી હાલો ઘેર આવું, ને બાપુજી વાત તા કરી જોઈએ, સરકારી નોકરી લેટર આવ્યો એટલે તમારા હાથ નહીં રહે, કહે કે હા હવે તમારી જિંદગી ભરનું થઈ ગયું છે. હે તમને કહું એ.
બાપુજી પાસે આયલું આપણું વર્ષોથી આયનું આયલું, હવે ને જડી ગયું હે ઘર, કંઈ ખબર નહીં. બહુ તૈયાર છે બાપુજી, તને લાગે ત્યાં એવા પાકા છે વાડીઓમાં કંઈ આપણે હાથ ના આવવા દઈએ. તને લાગે તું કહેતી હોય ને કે તમે પૈસા લઈ લેતા હોય તો એને બધી ખબર હોય. તને લાગે રોગા જ નથી ઓલું કરતા, ફોન નથી રાખતા, આ નથી રાખતા, બાકી બહુ તૈયાર છે. ને સોનલ લકી ન હોય આવતી રહે લે.
હું ઈ જ કહું એલા, મને ઈ જ થાય છે કે લે હવે આવતી રહે તો આપણું અહીં શું થાય? હવે તો પગ કરી લે ઘરમાં.
અરે બહુ છે.
મને તો એલા એવી ઉપાધિ થાય, ઉપાધિ થાય, એ આવીએ ને ઘરમાં કહું આપણે પછી રહેવું અઘરું થાય પડીએ બહુ માં. હવે તો ઉપાડો લઈને ઊભીએ, કેમ કે હવે તો રાણી થઈ જાય, બાપુજી તેડવા ગયા તે અભિમાન કરીએ.
હા, હવે તો એ પછી કે નિયમ પ્રમાણે રહેવું જોઈએ. આપણે કેમ ખબર પડે હવે? હવે શું કરે કેમ ખબર આવે કે નહીં કે મોકલી કે નહીં કે.
ક્યાં વયા ગયા બા? એક તો બા ક્યાં વયા જાય ખબર ન પડે, કઈ ખબર ન. પાછા બા કેવા પાકા, મને કીધું નહીં કે બાપુજી તેડવા જાય, કેવા પાકા છે હે? તો તા હું દોડીને બાપુજીને રોકી લેત, પણ બા છે ને મને કીધું નહીં, પોતે બહુ ઓલા રાખ્યા બોયલા રાખ્યા, મને કહેવાય નહીં.
અરે બહુ પાકા છે બાઈ, તને લાગે. અરે એનું તો વાત જવા દે બાની તો પેલા ક્યાં બા તૈયાર નહોતા જો ને, પેલા એ કામ કરવી લેતા તાર પાસે, તારે આમ થોડી અકલ હતી કે આમ ન કરાય.
કોઈ નહીં, આ ફેરા રહે પછી બીજું હું હવે આવીએ તો આપણી ખેર થવાની છે. મને તો એ જ ઉપાધિ છે, છોકરાઓને વરી ખીજા હે ને એ તારે કઈ ઉડ આ તો એ હખિયા રહેતા હમણાં, મને તો એ જ થાય છે.
મારી ભલાઈ, હું બેયને હાથ જોડું, તમે એકવાર સોનલને મોકલી દ્યો. મારા દિલને ટાઢક થઈ જાય કે અમારી વહુ ઘેર આવતી રહે. ભાઈ, હું કેટલા દીથિયા નીંદર નથી કરી, નથી ખાવાનું ભાવતું, તમે વાત માની હો ભાઈ. મને સંબંધ પહેલાં હાસવો ગમે, મને રૂપિયા નથી પડ્યા, મેં મારા ભાઈઓને જમીનું દઈ દીધી, તમે વાત માની હો સંબંધ ખાતર થઈને. હું હજી તમે મારું ગામમાં નામ પૂછી લેજો કે આ ભાઈનું કેવું છે, બાપાનું નામ તમે પૂછી લેજો.
ભાઈ તમારી બધી વાત હાસી, તમે હાવ હાસા, તમે 100% હાસા. અમારી દીકરીને મોકલવી અમને જરીક જખમ વાળું લાગે, અમારે કેમ મોકલવી અમને ઈ થાય. તમે કાલ સવાર ગામડે વયા જાઓ, અમને ઈ બીક છે, અમારે કેમ મોકલવી હે? ને હાહુ ને ભાભી તમા કેવો ઉપાડો લઈને ઊભે છે, તમને નથી ખબર બાપુજી.
અરે બધી જવાબદારી બેન મારી, પછી શું છે હવે મારે તમને હાથ જોડીને કહું છું, હજી હું તો છેલ્લી વાર કહું હવે તમને, હવે તો મારા કંઈ આ કર હાલતા નથી. હવે મને એમ થાય કે મારી વહુ ઘેર આવી જાય ને હવે મેં હારા હમાસાર સાંભળ્યા એટલે તો હું જરી સોનલ વહુને મૂકીને જવા નથી માગતો. એ તો બરાબર છે, બધાને લાવવું હોય, બધાને હરખ હોય, મને બધી ખબર છે, પણ આવું બધું બની ગયું, આવું બધું કરે આપણે હારા ન લાગીએ ભાઈ.
તો અહીં કાલ સવારે કોઈ છોકરું આવે તો બાણો હું વાતું કરે હે કે માવતરે આમ થઈ ગયું ને આમ થઈ ગયું, આપણે એ નથી સાંભળાવું ભાઈ.
ઈ તો બરાબર છે ભાઈ, બધી વાત તમારી હાચી છે, પણ અમને છે ને બીક લાગે હવે મોકલતા. અમારી દીકરીને અમને મોકલવી ને અમને બહુ બીક લાગે. હવે ભગવાન સારું કર્યું તો એ બીક લાગે કે કંઈ કંઈ પણ થાય તો ઉપાધિ કરે તો હું કરી લઉં મારી દીકરીને.